ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. બે ત્રણ પ્રશ્નો છે. karuna અભિયાન સરકાર દ્વારા જ સરસ રીતે ચાલી રહ્યું છે અને આજે તમે સંસ્થામાં પણ આવ્યા છો. સાડા ચારસો એમ્બ્યુલન્સ રાઘવજીભાઈ ચાલે છે આ અભિયાન નીચે, પણ સરકારની એક નીતિ એવી પણ છે કે દર દસ કિલોમીટરે એક એમ્બ્યુલન્સ હોવી જોઈએ, તો અઢારસો જેટલી એમ્બ્યુલન્સ મળી શકે ને વધુમાં વધુ સેવા થઈ શકે. આ દિશામાં સરકાર શું કરી રહી છે? જી.
મૂળ તો એનિમલ એમ્બ્યુલન્સ પશુપાલકોના પશુઓને જ્યાં સારવાર માટેની સુવિધા ન ઉપલબ્ધ હોય એવા અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં દર દસ ગામ દીઠ એક એનિમલ એમ્બ્યુલન્સ ઓગણીસો બાસઠ રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારની સહાયથી યોજના ચાલી રહી છે.
જી. જી ચાલે
અત્યારે ગુજરાતમાં પાંચસો ને પાસઠ જેટલી ઓગણીસો બાસઠ એનિમલ એમ્બ્યુલન્સ ચાલી રહી છે.
વાહ, બહુ સરસ.
ચાલુ વર્ષે એમાં એકસો સિત્તાવીસ એનિમલ એમ્બ્યુલન્સ વધારો થવાનો છે.
વધશે.
અડધી આવી ગઈ છે, એને અમે લીલી ઝંડી આપીએ અને પશુપાલકોની સેવામાં રવાના કરી દીધી છે.
વાહ, બહુ સરસ,
બાકીની પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
બહુ સરસ, બહુ સરસ.
આ રીતે નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી એણે પશુપાલકોના પશુઓની સારવારમાં તકલીફ ન પડે અને ઘર આંગણે એના પશુઓને સારવાર મળી રહે, વિનામૂલ્યે મળી રહે, એના માટેનું પશુ આરોગ્ય મેળા સહિત પશુ એનિમલ એમ્બ્યુલન્સની પશુ દવાખાનાઓથી લઈ અને પશુઓનું રસીકરણ, પશુ આરોગ્ય મેળા, આવી ઘણી બધી યોજનાઓની એને શરૂઆત કરી હતી.
સારવાર મળી રહે, બરાબર. જી.
અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યનું પશુપાલન ખાતું આ કામગીરી કરી રહ્યું છે અને એમાં વધારો કરી અને દરેક પશુપાલકને આ સેવાનો લાભ એના પશુઓ માટે મળી રહે એવી વ્યવસ્થા ગોઠવવા માટે રાજ્ય સરકાર પ્રયત્નો કરી રહી.
વાહ, બહુ સરસ, બહુ સરસ. એક બીજું, બે ત્રણ વર્ષ પહેલા સરકાર દ્વારા જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ ગૌશાળા અને પાંજરાપોળ માટે પાંચસો કરોડની જાહેરાત થઈ હતી, પણ હજી એની અમલવારી ક્યાંક કોઈ મુશ્કેલીના કારણે અટકી રહી છે. તો બહુ મોટું કામ થાય રાઘવજીભાઈ, જો આમાં આ ફંડ રિલીઝ થાય તો.
કૌશિકભાઈ, તમારી વાત સાચી છે.
જી.
રાજ્ય સરકાર પશુ પાંજરાપોળો અને ગૌશાળાઓ આત્મનિર્ભર બને એના માટેની એની માળખાકીય સુવિધાઓ મળી રહે એના માટેની જરૂરી નાણાકીય વ્યવસ્થાનું આયોજન કરી કરેલ છે.
જી. યસ, બરાબર.
પણ કમનસીબે સંસ્થાઓ આ બાબતમાં સરકારની સહાય લઈને કામ કરવામાં બહુ આગળ આવતી ન હોવાના કારણે આ યોજના પૂરી સફળ થઈ નથી.
જી. બરાબર,
અમે એ યોજના પૂરી રીતે કાર્યાન્વિત કરવા માટે પૂરી મહેનત કરી રહ્યા છીએ અને ચાલુ વર્ષે અમે એનો આગળ વધારવાનો કાર્યક્રમ કરશું.
બહુ સરસ. જી જી જી. અને હમણાં જ તમે કાર્યક્રમમાં પણ જેનો ઉલ્લેખ કર્યો, ત્રીસ રૂપિયાની સબસિડી છે એ આગળ વધારવાની, કારણ કે મોટા ભાગના રાજ્યોમાં હવે એનું પ્રમાણ વધી ગયું છે, પચાસથી માંડી સો સુધી અપાઈ રહી છે. જી
અત્યારે રાજ્યમાં મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના, પોષણ સહાય યોજના અંતર્ગત પાંજરાપોળ અને ગૌશાળાઓ જે બે હજાર બાવીસ પછી બાવીસ પહેલાંની રજીસ્ટર થયેલી હોય એવી રાજ્યની તમામ પાંજરાપોળો અને ગૌશાળાઓને પશુ દીઠ દૈનિક ત્રીસ રૂપિયાની સહાય આપવાની પાંચસો કરોડની રાજ્ય સરકારની યોજનાનો અમલ રાજ્યમાં સફળતાપૂર્વક ચાલી રહ્યો છે.
જી મળે છે. જી
રાજ્યના પશુપાલકો, ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકો અને મહાજનો તરફથી વારંવાર રજૂઆત મળી રહી છે કે આ સહાય જે પશુ દીઠ ત્રીસ છે એમાં વધારો કરો.
જી ખર્ચો હવે વધ્યો છે. જી જી
હવે આ નાણાકીય પ્રશ્ન છે, નાણાકીય બોજ સરકાર ઉપર આનો કેટલો પડે, આનાથી સરકારની નાણાકીય સ્થિતિ કેવી રીતે આ પ્રશ્ન હલ કરી શકાય એના માટે અમારું પશુપાલન ખાતું અને રાજ્યનું નાણાં ખાતું અત્યારે પરામર્શ કરી રહ્યું છે અને અમે રાજ્યના મુખ્યમંત્રીશ્રી પાસે આ અહેવાલ રજૂ કરી અને અમે પોતે પણ એમાં ભલામણ કરવાના છીએ.
જી જી જી
પણ અત્યારે તો ચર્ચા વિચારણા તબક્કે આ કાર્યવાહી ચાલુ.
બહુ સરસ. આપણે ઈચ્છીએ કે તમારો પ્રયત્ન જલ્દી સફળ થાય. રાઘવજીભાઈ, ગૌ સેવા આયોગની જગ્યાઓ પણ ઘણા સમયથી ખાલી છે અને બહુ સરસ કામ આ આયોગ કથિરિયા સાહેબને ઘણા બધા એવા મિત્રોએ કર્યું પણ છે. તો આ પદ જલ્દી ભરાય અને નવા લોકોની ઓલી થાય નિયુક્તિ તો વધારે કામ થઈ શકે.
હવે આ પ્રશ્ન રાજ્યના બોર્ડ નિગમોની જ્યારે ભરતી થાય, નિમણૂકોની કાર્યવાહી, ત્યારે હાથ પર લેવાશે, કારણ કે આખા રાજ્યના લગભગ સરકારના વિવિધ નિગમો, બોર્ડ, કોર્પોરેશનો અને આવા આયોગો કે જે લોકો માટે ખૂબ જ ઉપયોગી છે એવાઓના પદાધિકારીઓની જગ્યાઓ ખાલી છે અને એની ઝડપથી નિમણૂક થાય એ દિશામાં અમે કાર્યવાહી કરશું.
જી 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 બહુ સરસ. અને આ વખતે વાવેતર શિયાળુ બહુ સરસ થયું છે, પ્રગતિમાં છે. અને સૌથી સારી વાત એ છે કે સરકાર પ્રાકૃતિક ખેતીને બહુ પ્રોત્સાહન આપી રહી છે અને એ દિશામાં ગુજરાત મને લાગે છે કે અગ્રસર થઈ રહ્યું છે. તો આમાં વધારે કયા પ્રયત્નોની હજી જરૂર છે કે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે?
ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે, જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરોમાં ઓછામાં ઓછો ઉપયોગ કરે અને દેશી ગાય આધારિત
જી
એના છાણ અને ગૌમૂત્રથી ઘનામૃત, જીવામૃત, બીજામૃત જે વિવિધ આયામો બને છે એનો ઉપયોગ કરી અને ખેતી કરતા થાય એ દિશામાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના નામદાર રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને અમારું ખેતીવાડી ખાતું બધાય સામૂહિક પ્રયત્નો કરી રહ્યા છે.
બહુ અદ્ભુત પ્રયત્ન કરે છે. હા,
અત્યારે આઠ લાખ કરતાં વધુ ખેડૂતોએ આ ખેતી પદ્ધતિ અપનાવી છે.
બરાબર.
ધીરે ધીરે ખેડૂતોમાં સમજ આવતી જાય છે કે ઝીરો બજેટની આ ખેતી પદ્ધતિથી આપણી ભાવિ પેઢીને આરોગ્યમાં પણ ફાયદો થવાનો, ખેડૂતોની ખેતીની જમીનની ફળદ્રુપતામાં પણ વધારો થશે અને કુદરતી કાર્બન જમીનના તળમાં વધે એ દિશામાં આ પદ્ધતિ પર્યાવરણને પણ ફાયદાકારક છે.
ખેતી. જી જી
પાણી ઓછું જોઈએ છે અને આરોગ્યપ્રદ અનાજ અને બીજી ખાદ્ય જણસીઓની એમાંથી ઉત્પાદન મળે છે અને દુનિયાના ઘણા બધા વિકસિત દેશોમાં એની નિકાસ પણ થઈ શકે એના માટે અમે આ દિશામાં પૂરા પ્રયત્નો કરી રહ્યા છીએ. ખેડૂતોમાં જેમ જેમ જાગૃતિ આવતી જાય છે તેમ તેમ ખેડૂતો આ પદ્ધતિ અપનાવી રહ્યા છે.
જી.
મને આશા છે કે રાષ્ટ્રીય લેવલે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ સમગ્ર રાષ્ટ્રમાં આ યોજના પ્રાકૃતિક ખેતીનું મિશન હાથ ધરાય એ દિશામાં પ્રયત્નશીલ છે અને એના પરિણામે ગુજરાત તો અગ્રેસર રાજ્ય છે, એટલે આ દિશામાં ખૂબ પ્રગતિ ધીરે ધીરે કરી રહી છે.
હમ, બરાબર. જી જી. બહુ ફાર્મ ટુ ફિનિશ નો આખો કન્સેપ્ટ જ નરેન્દ્રભાઈ હતો.
હા,
અને આ ઓર્ગેનિક ઉત્પાદનોની વેચાણને પ્રોત્સાહન મળે એની માટે કોઈ વ્યવસ્થા ઊભી થાય એવું સરકાર કઈ વિચાર?
રાજ્ય સરકાર આના માટે ગંભીર વિચારણા કરી રહી છે.
જી
મોટા મહાનગરો, નગરો અને તાલુકા મથકોએ માર્કેટિંગ યાર્ડોમાં આ પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદિત થતી જણસીઓના વેચાણ માટેની નિયમિત વ્યવસ્થા થઈ શકે તો આ દિશામાં આ ખેતી કરતા ખેડૂતોને પણ પ્રોત્સાહન મળે અને ફાયદો પણ થાય.
જી. વાહ, ફાયદો થાય. બહુ સરસ, બહુ સરસ.
એટલે આ માટે સરકાર પણ પૂરી વિચારણા કરી રહી છે. ટૂંક સમયમાં એના માટેની યોજનાઓ અમલમાં મુકાશે.
અને છેલ્લો છેલ્લો પ્રશ્ન કે કપાસ, મગફળી ને બીજી જણસોની ખરીદીનું સરકાર દ્વારા બહુ સરસ આયોજન થઈ રહ્યું છે, કેવો એને પ્રતિભાવ મળી રહ્યો છે રાઘવજીભાઈ?
કૌશિકભાઈ, જ્યારે જ્યારે ખેડૂતોનો ખેતીમાંથી ઉત્પાદિત થયેલો માલ ખેડૂતોના ઘરે આવે અને બજારમાં મૂકવાનું શરૂ થાય અને જો બજારમાં ટેકાના ભાવથી એ માલનો ભાવ ઓછો હોય તો રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની આ યોજના છે અને રાજ્ય સરકાર એનો અમલ કરે છે.
જી, બરાબર. જી જી.
ખરેખર તો વાવણી પહેલા ટેકાના ભાવો સરકાર જાહેર કરી દે છે જે તે સિઝનની, એટલે ખેડૂતને ખબર પડે કે મને ઓછામાં ઓછો આટલો ભાવ તો મળવાનો જ, એટલે એ પ્રમાણે વાવેતર કરે.
હાજી હાજી, આટલો ભાવ તો મળવાનો છે. બરાબર. જી
અને વાવેતર કર્યા પછી જેવો માલ બજારમાં આવવાનો શરૂ થાય અને જો બજારમાં ટેકાના ભાવથી નીચો ભાવ હોય તો સરકાર ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એટલા માટે ટેકાના ભાવથી ખરીદીની વ્યવસ્થા શરૂ કરે છે.
જી
મને કહેતા આનંદ થાય છે કે ચાલુ વર્ષે મગફળીનું ઉત્પાદન સારું થયું છે
જી જી
સમગ્ર રાજ્યમાં, એટલા માટે રાજ્યભરમાં મગફળીના એકસો બાણું ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે અને તેરસો ને છપ્પન રૂપિયા ક્વિન્ટલના ભાવે,
બરાબર. વાવ,
વીસ કિલોના ભાવે તેરસો છપ્પન રૂપિયા ભાવે ખેડૂતો પાસેથી મગફળી સંપૂર્ણ પારદર્શી રીતે ખરીદ કરવામાં આવી રહી છે.
બરાબર,
અને એને મગફળી ખરીદ કર્યા પછી ચોથે પાંચમા દિવસે ઓનલાઈન સીધા ખેડૂતના ખાતામાં પૈસા પણ જમા કરી દેવામાં આવે છે.
બહુ સરસ.
બહુ સુંદર વ્યવસ્થા સરકાર આના માટે ગોઠવી છે.
જી જી જી
મગફળી, મગ, અડદ આ બધી વસ્તુઓની અત્યારે ખરીદી સીસીઆઈ દ્વારા કપાસની પણ ખરીદી ચાલી રહી છે.
સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી. જી જી
એટલે ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે અને એને આર્થિક રીતે નુકસાન ન જાય એના માટે સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ પૂરતા પ્રયત્નો સમગ્ર દેશમાં કરી રહી છે.
જી Okay, thank you, thank you Raghav.